આણંદ પાસે આવેલ અડાસ ગામની ઉદયનગર પ્રાથમિક શાળામાં ઝેરી કોબરા સાપ ઘૂસ્યો હતો. આજે બપોરે 4 વાગે શાળાના બાળકો સાપ જોતા ગભરાતા ઘટના સામે આવી હતી. શાળાના પ્રિન્સિપાલ દિલાવરસિંહ મહિડાએ તાત્કાલિક નેચર ફાઉન્ડેશનની ટીમને જાણ કરી હતી, જેને પગલે સંસ્થાના વોલેન્ટિયર આકાશ ભોઈ અને જતીન રાવળ દ્વારા સાપને ત્યાંથી ખસેડી તેનું રેસ્ક્યુ કરાયું હતું અને વિદ્યાર્થીઓને ભયમુક્ત કર્યા હતા. ઉદયનગર પ્રાથમિક શાળાના વર્ગખંડની પાછળના ભાગમાં છુપાઈને કોબરા બેઠો હતો. અંદાજિત 4.5 ફૂટ કોબરા સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. વન્ય પ્રાણીઓ બચાવતી સંસ્થા નેચર હેલ્પ ફાઉન્ડેશન સંસ્થાના વોલેન્ટિયર આકાશ ભોઈ સ્થળ પર પહોંચી તેનું રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુની માહિતી આપતા આકાશ ભોઈએ જણાવ્યું હતું કે આ સાપ નાગ હતો, જેને અંગ્રેજીમાં કોબરા કહેવાય છે. સાપનું રેસ્ક્યુ ઓપરેશન બાદ કોબરા સાપને સલામત રીતે માનવ વસ્તીથી દૂર છોડવા તજવીજ હાથ ધરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જાહેર જનતાએ તકેદારી અવશ્ય રાખવી કે ઘર, બંગલોજ, ફાર્મ હાઉસ, ગાર્ડનમાં અવાવરી વસ્તુ ન રાખવી, નકામી પાઇપ, થેલા, બોક્સ, જૂના શૂઝ યોગ્ય ઠેકાણે રાખવા. હંમેશા રાત્રિના સમયે બૂટ ઘરની બહાર નીચે ઉતાર્યા પછી અવશ્ય પહેરતી વખતે ચેક કરી પછી જ પહેરવા જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઘરમાં કોઈ નકામો હોલ કે ગટર લાઇનના લીકેજ હોય તો તેવી જગ્યાએ પણ સાપ બેસી જાય છે. ખાસ કરીને જો સાપ ઘરમાં જોવા મળે તો તેને મારશો નહીં. તે ક્યાંથી ક્યાં જઈ રહ્યો છે તેનું ધ્યાન રાખી ફોરેસ્ટ વિભાગ અથવા નેચર હેલ્પ ફાઉન્ડેશનનો સંપર્ક કરવો.
આજરોજ અમારી ઉદયનગર પ્રાથમિક શાળા અડાસમાં સાપ નીકળ્યો હતો. જોવાથી સાપ મોટો, 5 ફૂટ લગભગ લાંબો હતો અને ફેણ મારે એવો હતો. અમે ગભરાઈ ગયા હતા, પણ તાત્કાલિક અમે વિદ્યાનગર સ્થિત નેચર હેલ્પ સંસ્થાને જાણ કરી હતી અને ટેલિફોનિક જાણ કરતા તેમના બે કર્મચારીઓ આકાશ ભોઈ અને જતીનભાઈ રાવળ, આ બંને તાત્કાલિક વિથિન 15 મિનિટ અમારી શાળામાં આવી ગયા હતા અને તેમને સાપનું રેસ્ક્યુ કર્યું હતું. પછી અમને જાણવા મળ્યું હતું કે આ ખૂબ જ ઝેરી સાપ જે કોબરા હતો એ છે. અમને ભાઈઓનો ખૂબ સાથ સહકાર મળ્યો અને પ્રાથમિક શાળામાં સાપનું તેમને જે રેસ્ક્યુ કર્યું એનાથી અમારા બાળકો આજે સલામત થઈ ગયા, અમે નિશ્ચિંત થઈ ગયા.